જય જવાન જય કિસાન. કેમ છો બધા khedut ભાઈઓ? બધા khedut ભાઈઓને રામ રામ. આપ નિહાળી રહ્યા છો આજ રોજના ડુંગળીના બજાર ભાવ. એ પહેલાં khedut ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી, ડુંગળીને લગતી માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ડુંગળીની બજાર એક સપ્તાહથી સ્ટેબલ જોવા મળી રહી છે. મહુવામાં પણ રોજના એંશીથી નેવું હજાર કટ્ટાના વેપાર થઈ રહ્યા છે, પરંતુ વધારે ડિમાન્ડ નથી. ડુંગળીમાં ખેડૂતની વેચવાલી વધારે છે, જેના કારણે બજારમાં થોડો એવો સુધારો થવો થોડો મુશ્કેલ દેખાઈ રહ્યો છે. પરંતુ જો સરકાર નિકાસને છૂટ આપે તો બજાર સુધરી શકે છે, અથવા તો પ્રતિ કિલોએ ખેડૂતોને દસ રૂપિયાની સહાય મળે તો થોડોક ખેડૂતોને પોતાના માલમાં વળતર મળે અને ડુંગળીમાં બે પૈસાનો ફાયદો થાય. આગામી દિવસોમાં પણ ડુંગળીમાં વેચવાલીનો દોર કેવો રહે છે khedut ભાઈઓનો, એ ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે. નાસિકમાં પણ ડુંગળીની બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે. ડુંગળીની બજારમાં નિકાસબંધી હોવાથી અત્યારે માંગ મર્યાદિત પૂરતી છે, જેના પગલે ભાવ નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે. આગામી દિવસોમાં પણ ડુંગળીની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર નાસિક બજારનો સમગ્ર આધાર રહેશે. નાસિકમાં પણ ખેડૂતોનું આંદોલન યથાવત છે, પરંતુ સરકારે હજુ સુધીમાં કોઈ એને પણ જવાબ આપ્યો નથી. ખેડૂતો કે ખેડૂતલક્ષી સંગઠનો ઊંધા થાય કે ચતા થાય, ખેડૂતના વિષયમાં સરકારને કોઈ જ રસ નથી અને સરકાર તેના ઉપર કોઈ ચર્ચા વિચારણા કરવા માગતી નથી એવું લાગી રહ્યું છે. પરિપત્ર મોકલવામાં આવ્યા છે, આંદોલન કરવામાં આવ્યું છે, તો પણ ડુંગળીની બજાર ઉપર સરકારની કોઈ એક્ટિવિટી નથી કે સહાયની કોઈ જાણ કરવામાં આવતી નથી. સરકાર ખરેખર હિટલરશાહી, તાનાશાહીથી રાજ ખેડૂતો ઉપર કરી રહી છે. ખેડૂતોને સતત મારવાનો કોશિશ કરી રહી છે. khedut ભાઈઓ, આપના મતે શું કહેવું છે આપ અમને કોમેન્ટ કરી જણાવશો. અને khedut ભાઈઓ, આ વિડીયો આપ કઈ જિલ્લામાંથી, કયા ગામમાંથી નિહાળી રહ્યા છો એ પણ કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસથી બસો સિત્તેર રૂપિયા, મહુવા એકસો ચાલીસથી બસો ચોસઠ રૂપિયા, ભાવનગર સોથી બસો બાસઠ રૂપિયા, ગોંડલ એકોતેરથી બસો છોતેર રૂપિયા, જેતપુર એકતાલીસથી બસો સોળ રૂપિયા, વિસાવદર નેવુંથી બસો છવ્વીસ રૂપિયા, તળાજા એકસો એકથી બસો સાડત્રીસ રૂપિયા, ધોરાજી પિસ્તાલીસથી બસો અગિયાર રૂપિયા, અમરેલી સોથી બસો સાઠ રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસથી ત્રણસો રૂપિયા, દાહોદ એકસો વીસથી ત્રણસો સાઠ રૂપિયા, વડોદરા સોથી ત્રણસો સાઠ રૂપિયા. ત્યારબાદ સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર બસો છવ્વીસથી બસો તોતેર રૂપિયા, મહુવા બસો એકત્રીસથી ત્રણસો એક રૂપિયો, ગોંડલ બસો છથી બસો છાસઠ રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ, અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.